ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
હા, આ તો મારે તો ઘણા દાડે આ તો ભજનનું વાયક આવ્યું હે કે મારે ભજનમ જાવું હે, પણ આજ તો મારે લેવો તંબુરો હાથમાં અને મારે આજ તો એવું ભજન ગાવું હે, એવું ભજન ગાવું છે મારા ભક્તો હાલી હાલીને ખાસ છે તો ઠાઠ. પણ હવે ભજન ચીવું લેવું, પણ હવે મારે કોઈક ભજન મગજમાં લેવું પડશે અને પછી મારે થોડું મોઢે કરવું તો પડશે જ. પણ હવે હડો હરા તો દો. હા, જા લીધો મને તો ભજન કરું પૂરું મોઢે. હે રાત અંધારી કોનાને વાયા કયા રે એ
No, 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 no.
શું હતું શી ખબર? જા દે તો. હા, એવું ભજન હતું કે જે મારે થોડા લઠડીયા લેવા પડ્યા. આ તો હારું કર્યું થોડું ભજન વળી થોડું આમ સુરમાંથી ગાયું હોત ને સુરમાંથી તો વળી થોડું ગુડા સુરા પણ પડે તો હેડી જાય બાધું. આ તો ભજનમ જાવું હે. હા હા,
એ પેલા પેલા યુગમાં રાણી તમે હતા પોપટીને, અમે રે હતા પોપટ રાજા મોમના જ.
હરે હરે, ઓહો, હા હા, તમે તો અડધી રાત ભજન ફટકારો હે ને.
હા હા, મજામાં કે? તારે આ ખેતરમાં જાતો કીધું ગાતો ગાતો નીકળી છું.
હા, આ તો શું છે ખબર હે?
હા હા,
આ કોરી ભાઈ થોડા ઘણા ભડકારા હતા એટલે તમે થોડા ભજન ગાતા હશે હો.
એ ભજન કર તો કોઈ ખબર ના રહી ખેતરમાં.
એ વાત તો હાજી હો કે આ ભજન ધૂનમાં ધૂનમાં શું કેવું કે?
તો હવે થોડું શું ખબર છે, હવે થોડું ભોર રહે કે સપાટો માર્યો પણ તમે ધજા એટલે ઉભો રહ્યો.
હા, ચલો,
No, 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 no.
એ વાત તો હાસી હો કે, પણ હું એ ભજન તો ગાતો હતો.
હા હા,
આ તો કીધું મારે ભક્ત ભરું જઈને બેહવું હો કે.
અને ભજન
હવે તમે તમને ખબર તમારે વાયક નથી આયા?
ના
ના હોય.
મારે વાયક ભાઈ આવતા જ નહીં.
અરે અરે મારે ખરાબ બપોરે વાયક આવ્યું તું.
ખરાબ બપોરે આવી તું.
અને તારી
મારે કોઈ વાયક બીજું ના, આપડે તો વાયક જેવું છે.
તો વાત કો, તમારે વાહવાય આવે ને તમે તો વાહવાય તો પછી જા.
હા હુએ
હા, પેલા આપણે બે ભજન જાતા વાળા એક બે થોડા ડોહા ફટકારો અને પછી આવરા.
હા હડો તર. પણ પણ મને ભજન ગાતા નથી આવડતા.
હા, અરે ભજન ગાતે ચમ ના આવડી? આ મું કૂટ્યો તંબુરો અને તમે વગાડજો પખાલો.
હા બરોબર હે.
આ ના પછી જો હું ભજન ગાયો ને અને જો આસમાન માંથી તારા ના ઉતારું ને તો મારું નામ વળી કોંજી નથી વળી.
હા હા,
No, no, no.
હવે એમ તો હું એમ તો ટોક તો મોરલો પાછો
તો ઉવે અમી વાભલે તો ખરી તમારા વાત તો હો પાછો.
ઓબલે તો ને બરોબર.
હવે તમે એક વાર તમારો અવાજ જબર હે પાછો.
તમારા વાજે હું ઓબળીને મીચો જાણ પેલો ગતાડો ભૂંકે.
એ ગાદોપુર તારી મને.
એ પેલા પેલા યુગમાં રાણી તમે હતા પોપટીને અમે રે પોપટ રાજા રામના હોજી.
ઓહો, અમી હતા પોપટડા. એ મારી વાત સાંભળો,
એ સુરલે મારેલી અમને સો સોરે.
પણ મારી વાત તો
એ જેવું આવ્યું
એ તમારો તો કોઈ અવાજ આવે?
એવું
અરે કોયલના કંઠ જેવો અવાજ આવે તમારો તો.
તો પછી હા
એ હું કહું, આ આ તમે ભજન તો ગાયું કે મને તો નાસવાનું હું સડી જાય.
હા
અને પાછા વાત કહું, એ તમે ભજન વળી નાસો ને તો વળી તમે વાત થોડી તમારા પૈસા વીરી પૈસા
હા હા એટલે મને નાસ્તા નહીં આવડતું.
તો વાત કહું, અમે આપણે જે નાસવું પડશે કે થોડો ડેન્સ કરીએ પણ વાત તો શીખા પર લાગે શું, એ તો નાસવાનું હું સડે એટલે અમે તો ભાડા તંબુરો હાથમાં આવે ને પેલા પખાડા કરવાના આવે
હા હા શીખાય એમ. તમે તમે નાચજો પેલા. હા હા
એવો એવી રીતે ના.
લ્યો તારા મુયા હે ઢીંગ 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 ઢીંગ.
અલ્યા એવું નહીં, અમે ટીંગ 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 આવી રીતના નાચવાનું આવે.
તો લ્યો એ ઠીલ કિંજક ઠીલ કિંજક ઠીલ કિંજક.
હા બસ બસ બસ, લે હડે તારી ને એક નંબર આવે.
હા જબરું આવડે એ ઠીલ કિંજક ઠીલ કિંજક.
આ બસ બસ બસ, ઓય નો નાચન થાચી રહ. આપણે ભજનામ જે નાચે હડો.
હા હાલો.
હ
આજ તો લાડીઓ હદા હદા પોણી વાળે પૂરું, આજ તો વાળવા જ ના દઉં. વાળો તો બે મેલું પકડીને આજ તો. હજી લાઈટે ચાલુ કરી નહીં,
આ તો મોટર ચાલુ કરીને આયો હું. પેલું તો પાણી ભરવું પડું. ઓહો તારી તો કે ભરાઈ રહ્યા.
આ ચાલુ તો કરી નહીં, જૈસી ટોકો ભરી રહી.
એ કે વારો કોનો હે?
કોનો વારો? મારો વારો હે,
મારો વારો હે. આ ધોકો રહ્યો ને, આ છો નહીં ડોશીનો હગો એ કે તમે રહેજો છીએ તો ને કે ભાજી જાય તમારા બેડા.
મારો વારો હે. એવું હોય એમ, એવું હોય. ઉભા રહો તો હું બે મિનિટમાં આવું, ઉભા રહો.
આઈજો આઈજો ખાલી.
શું હતું?
હું હતો?
શું હતું?
હા,
અલ્યા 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 હોલ્યા લે પકડો કોનાજી, લે કોનાજી પકડો કે લ્યા.
વારો નહીં હાલો લ્યા. વાયન તો વારો નહીં હાલો લ્યા.
અલ્યા ભાઈ મારા, તમે
હા,
લે હું હું હે લે લાડુ.
મારી વાત સાંભળજો.
અલ્યા વારો ના હાલતા, અમારો હોય તો આવું કરી.
અલ્યા વેલ્યા,
આ તો
લ્યા હા ભલે.
હું કહું,
હા
એટલે આપણે બે તો ભજનમાં જતા હતા ને, આ બે ઓય ગથમાં આ કેમ કરી યાર?
અમારો વારો મારો નાકી અમારો હે.
વારો લાડુ.
હા,
આ હું તમે ગદ મસાલા કરતા હતા?
વારો તો મારો અને વાલો ઈએ ની કોમ આવે.
હા
કોમ તો આવે, ચમ ના આવે?
ના આવે,
હવે એક દાંત પાવી પડી, એક રાત એ પાવી પડી તો બીજી રાત તમે નથી પાઈ કહેતા?
ના કોમ આવે. હુકાય હે મારે તો પછી ઓયને ચે કોમ આવે? પાયેલ આમની પાયેલ આમ આપાવે હી.
એમ વાત કરું
હવે મારી વાત સાંભળો, વારો હતો આજ મારો, પણ હું પાવા નથી રહ્યો, એટલે તમે આજ અમારા હાસી હેડો,
હા હા ચે
બાજી,
અમે લઈ જઈ.
હા કોનાજી બોલો.
તમે વાત કહું, લાડીઓ શો બેઠો અને હું હું તમારો ઓળી અને વગી ભજનો તાલ આવે ને એટલે પછી લાડીઓ તો ભજન બેઠો અને પછી તમારે હે
હા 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 તો તો લાડિયા નો કે ઉકજ જાત હેડો કે.
એ વેલા હેડકી લે.
હા આવો.
એ લાડુ, મારી વાત હોભળ, ભજનનો તાલ ચડે ને એટલે ખાલી હું તને ઓગળી કર્યું એટલે તું ઉપર જે કે જે પેલા હો બેઠા ઓબો તો અને હું આઈને તું વાળજે પૂરું હો હો એને તો કોઈ ખબર ન પડતી, એ તો ભજનમાં પડે ને એટલે
હા હા બોલો. હા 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 હો હો હો.
અલ્યા હેડો જડ મોડ થાય ભજનમાં.
તે એ ભજનમાં પડે એટલે ડાકલી ફાટી જાય.
હા હા
No.
હેડો હેડો. અલ્યા તમે હેડો તો ખરી. હવે હે ને ભજનામાં એટલી મજા આવશે ને.
હા હા,
ખટપટજી, આપણે ભજનમ જવાનું પણ બત્તી લાયા નહીં,
જવાનું તો હે.
પણ કોકનો હાથ થઈ ગયો તો હમુરત
હા તો એવું નાખવું હે ને તમે.
તો હું આપણે જ હાથ હાણી ભજન જ ચાલુ થાય તો આપણે પેલા જલ્દી જવું પડશે.
હા, જલ્દી જવું જ પડે ને.
આ આ આ શું હે ને માયક તો આપણા હાથમાં, એમને જોઈ ચાલુ કરશી રે.
હેડો જલ્દી.
હેડો જલ્દી હેડો. ખટપટજી, પેલા મહાપ્રસાદ આવે ને મહાપ્રસાદ એટલે આપણે લઈ લેવાનો ને પછી અળતા ખાવા થાય આપણે.
બોલો નટવર. હા હવ હેડો.
હેડો તાણી જલ્દી, કોઈ આવે ને એના પેલા આપણે જઈને બેસી જઈએ જગ્યા લઈ.
ઓ બાજી, તમારે ગભરાવા નથી.
હા ના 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 કપડું.
કેમ કે તમને મેં વાત શું કરી હતી?
હા વાત તો આછી કરી તમે.
હા તારી એમ તારી યાદ રાખજો.
હા
હો
હા, કોણ આવે?
અલ્યા હાય હાય.
અલા વેલાજી, આ રોમ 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 રોમ.
આવો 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 નટવરજી આવો
અલ્યા વેલાજી,
આવો
આવો
આવો લાડુજી, આવો
નટવરજી,
ખટપટજી.
આવો.
એ વેલાજી,
કોનાજી આવો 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 આવો.
આવો રા.
ઓબાજી ઓબાજી આવો આવો આવો.
હું તમને શું કહું? અલ્યા મોટા મોટા કલાકારો તો હવે આવી યાર.
તો આપણે દાદા ખાલી વાતો કરતા હતા,
પણ અમે હવે કોનાજી અમે શું કરે, અમારે હવે જવું પડે.
આપણે તો જેના કલાકારો હો.
અમે તો અમારે પેલા જવું પડે, તમારે આવવું પડે કે પેલા
અરે બાવજી, પેલા તો મોટા તો જણા તો જેડ છે આવી.
હેડો તારી હવે.
આ બધી વસ્તુ તમાર પાસે હતી.
ને આ લાડુજી છે મારા ધોકો લઈને આવ્યા.
એ તો આ તો રોજ વખા પાડતા કીધું હાથમાં રાખું.
હવે શું વાત કરો નટવરજી, આ પેલો ઓબો અને લાડીઓ બે ફેરે બાસી થઈ રહ્યા કે એસી લઈને આયા છે, હોકી હુકીને પડી જાતો આપણા બાપનું શું જાય છે.
હા હા હા,
ઓય પછી લઈને આયા, કીધું હડો ભજનમાં, પછી આવીને પાજુ.
આ બે તો રહ્યા ને આ ઠેઠના એવા હી જ.
હા
આ અમારા અમે પેલું એને કુવે વાવ્યું હતું કે એ વાળીને જતા રહેતા, બે ભાઈઓને ઝઘડા જ નહીં મળતા જ્યારે જુઓ તારી.
હા, આખી આખી જિંદગી જ લડો
હા, લડા દેવાના ખોટા લઈને આ ભજનમાં ભંગ પાડશી આ બે.
ના, ભંગ તો હવે નહીં પાડવા દે, પણ આ તો કોઈ નક્કી ના કહેવાય નહીં.
હડો તાણી આપણે આપણે જો કેવું
ચલો
અલ્યા મેજરો હું વાતો કરતો તો? એ હેડજો લે, મોડું થાય જાટ.
એ હડો.
હેડો.
ભલે ભલે મારું હાથીદરા કોમેડી ટીમ ભલે, હા મારું બનાસકાંઠા હા.